વનિતા વિડીયોમાં એડિટિંગ કરી રહી છે. આ છે અમારી વિડીયોની એડિટર.
બાર બાર હરખા જ છે ને.
હા, તું મસ્ત જ લાગ છો.
તું ભૂત જેવી લાગો છો. જો આમ ગોળ શેપ આવે એને બદલે એને છે ને આમ લંબગોળ આપ્યો.
એ તો આ બાજુમાં ઊભી હતી ને એટલે, બાકી જો ફૂલો જ છે જો.
લે.
અને મનીષા બધાને ડિસ્ટર્બ જ કરતી રહેતી હોય છે.
તું ચૂપ રે.
હા, આખો ફૂલો જો.
આયા બડા.
એને જો શાક મૂક્યું છે ને એમાં અમારો ગેસ ખરાબ થઈ ગયો છે, તો તપેલી ગામડે ચૂલા ઉપર શાક મૂકતા ને તો એવું છે.
It's not ગેસ. આ ચૂલો છે.
તો જો અમારું શાકની તપેલી મનીષાએ કરી નાખી છે ખરાબ. અમારો થઈ ગયો છે એક રોટલો તૈયાર, પછી શાક થઈ જાય, રોટલા થઈ જાય, એટલે પછી અમે સુનિલ આવ્યો છે, સુનિલભાઈ
સન્ની.
સનીભાઈ આવ્યો છે, તો અમે એના માટે આજે બનાવશું રવાનો શીરો, કારણ કે એ આવ્યો તે એટલા દિવસથી અમે એને કાંઈ બનાવીને ખવડાવ્યું જ નથી બિચારાને.
શૂન્ય તે મતલબ. મેં તો બનાવીને ખવડાવ્યું તું મેગી ભાત મારા સ્પેશિયલ, જે હું બહુ ટેસ્ટી બનાવું છું. દાંત છે ને કાઢું છું.
અને મેં એને ખવડાવ્યું બટેટા અને મેથીનું શાક, એને બહુ કડવું લાગ્યું.
સારા હતા. પછી એને ચીક્કી નહોતી ભાવતી તો એને ચીક્કી ખાધી.
બહુ કડવું હતું.
કાંઈ કડવું નહોતું તમને.
કડવું હતું નહીં, પણ એને કડવું લાગ્યું હતું એવું છે. કાંઈ નહીં, તો હવે આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું. જમવાનું બનાવી નાખીએ, જમી લઈએ, પછી આપણે મળીએ.
Bye bye.
આ જો, આ મનીષા ઘડીક એમ ઉધર કાંઈ કામ કરતી છે નહીં.
કામ કર. એને મેં કામ શીખવ્યું બોલ કે તું રવો હારો કરી નાખજે એમ, બીજાના કામમાં દખલ દેવા જાય છે. તારું કર હાથ.
મારે રવો મારો આને શેરો ખાવાનો છે, ઈ કરશે. જરાય રવો સારું કર.
રવો એટલે ગોળ ને, હે ને?
એને કીધું તું તું કરજે, હા કરવા માંડ સાની માની કામ કરે.
એને ખાવાનો છે. અને
એને છે ને બીજાના કામમાં દખલ દેવાની બહુ આદત છે એમ. ન્યા ઓલું વનિતા એડિટિંગ કરતી હોય ન્યા એને હેરાન કરવા જાય આવડ્યા.
હેરાન કરવા નહોતી ગઈ, એને એમ કહેતી હતી કે આ ક્લિપ લે.
હાલ આમ કામ કર તારું હાલ.
એ પાવડર એલચી નો થોડો.
હા, એલચીનો.
અહીં આ શું છે? આ કોથળા જેવું શું બેઠું?
આય ગાંડો.
એને સ્કર્ટ ગામડેથી મંગાવ્યો તો પહેરીને કામ કરવા બેસી.
મને શું કામ?
આ છે અમારા ઘરનો જોકર.
હું ચેન્જ કરતી આવું. તો પરી બનાવી રહી છે શેરો,
બનાવી રહી નહીં, બની ગયો છે શેરો.
શીરો.
શીરો એટલે જો ચાલો રેડી છે.
આ બહુ ટેસ્ટી બનશે.
રેડી છે, તો મળીએ જમીને.
Later that same evening.
નથી ક્યાં મમ્મી બોરતળાવ લઈ જાય. હા, તે પણ આપણે રમતા કલાકમાં પાછું લઈ આવું છે ને આટો મારે, શું કેવું?
હા,
હા, લેતા જઈએ.
સાંજ તો પડી જ ગઈ છે. તો દેખાડી દઉં કે સાંજ જ પડી છે, તડકો નથી, મતલબ સાંજનો વિડીયો છે.
ક્યાંક જઈએ
હવે કંઈક જઈએ છીએ, હજી અમારો વિચાર કરીએ છીએ ક્યાં જાવ.
ક્યાં જવાનું છે ખબર નહીં, રામ ભરોસે.
ખબર નહીં.
ના ના, એવું નક્કી કરીએ છીએ બોરતળાવ જવું એમ. તો હજી મમ્મીને એમ પૂછવા જવી છે કે મમ્મી તમારે આવું છે? ના પાડે છે.
વાંધો નહીં,
તો સારું હાલો
એમાં ખાલી જસ્ટ ગાડી લઈને આટો મારવા.
તું અમને વફલ્સ ખવડાવી દેજે
ખાઈ લઈશું.
પ્લીઝ. ઈવડે આજ હું રહ્યો તો ફાસ્ટ રહ્યો છે,
શનિવાર
શનિવાર રહ્યો છે.
જઈ ઉપવાસ તોડ નાખે તો હનુમાન દાદાને ગાદી મારે.
ગાદી ગધા ગધા મારે.
એ છે ને એને પિમ્પલ થયો છે ને એટલે એને માસ્ક પહેર્યું છે.
ક્યાં
દીદી પહેલા પિમ્પલ.
અને ઈ શનિવાર રહ્યો છે, પણ સવારમાં મનીષા એને ચોકલેટ ખવડાવી દીધી.
ચોકલેટ નહોતી ખાધી.
ઈ જેલી, હા, ઈ બળી ગયો કહેવાય.
તારો શનિવાર હવે ભ્રષ્ટ થઈ ગયો છે, બળી ગયો છે.
તમે એમ કેવી છે કે શનિવાર નો રે એમ કે ના ના, હું શનિવાર એ કે તોડ નાખ્યો, હનુમાન દાદાએ ગદા મારી હોય તો એ કે.
મનીષા કોઈ જાડી ખાય ને મને ખવડાવે.
હું નહીં, તું જાડો છો.
ચાલો હવે
મનીષા જાડી જ છે ને.
તો
હા, શનિ હું ઓફર ખવડાવે છે, મારા પાણી ખવડાવે.
મારે શેમાં બેસવાનું?
હાલો તું અહીંયા બેસી જા મારા મોબાઈલ.
પણ આ કટતો કરો ઘર આ જડ.
ચાલો હું સની પાછળ બેસી જાઉં.
મારી ક્રીમી એની લેવા
શું ખાવાનું?
ત્યાં
વેફર્સ. આ બિચારો જો એને શનિવાર છે ને તો એ વેફર્સ ખાય છે બિચારો. લો અમે તો પાણીપુરી ખાઈશું, અમારે કઈ એવું ફાસ્ટ અમે રહેતા નથી બહુ.
આ બધા કટોરો લઈને ઊભા રહી ગયા છે. મનીષા મસ્ત લાગે છે તું.
બટેકા લેવા ગયા છે. કટોરા સાથે શૂટ કરે કા મનીષા? મનીષા
મનીષા આ બાજુ જો તો. મનીષા
ફાઇનલી અમે આવી ગયા છીએ અમારા ફેવરિટ પ્લેસ ઉપર.
મેં એમ કીધું ને ઉતારો ઉતારો, તો કે લે ઉતારો.
કોણ?
જો પાણીપુરી ખાને આવી તો હજી ધરાણી નથી, તો હજી વેફર ખાય છે. અને આને તો રસ્તામાં હું પાછળ હાંકતી હોય એટલે એનું ઓલવેઝ ચાલુ જ હોય ખાવાનું, એ ખાઈ લે, એને કાંઈ ટેન્શન હોય નહીં.
મને હજી આને તો મોટી આલી એક્ટિવામાં બેઠી બેઠી ખાતી દેખાડે હો.
અને આને શનિવાર છે એટલે આને કાંઈ ખાધું નથી. તે એમ જ ખાય, ગમે ત્યાં જતા હોય ને તો એને વેફર એક લઈ દો એટલે એ પાછળ બેઠી બેઠી ખાધા કરે.
મને લાગ્યું કે અહીંયા પાર ઉપર બેઠી પાછું એમ.
તો અમે પહોંચી ગયા છીએ બોરતળાવ, જે અમે અઠવાડિયામાં એક એક વખત તો આવતા જ હોઈએ છીએ.
અને સન્ની ખાતો હતો ને તો વાંદરા જેવો લાગતો.
હવે બેઠી આપણે અહીંયા થોડી વાર. હા, ખબર
છે ને એમના ફોન નહીં મૂકતો, ચોર આવે.
બધાએ પોતપોતાની સીટું લઈ લીધી છે. હું બેઠી જાઉં.
કોણ છે?
પાછું એવું કે ખબર છે કે કોક ઓછી કુવા ફોની કે એમ. એ છે ને આ જોકર હો, એકદમ જોકર જ છે.
એ બધું કેમ જોયું?
જોયું છે ને?
મસ્ત.
એ તો દિવસે ઉતાર્યો ને તો ખબર ન પડે, આ તો રાતે ઓલો કેમેરામાં લાઈટ છે ને એટલે એને ખબર પડી ગઈ હો.
મને પેટમાં દુખવા આવ્યું.
એમાં હું થઈ ગયું હુવામાં?
ફની કેરેક્ટર છે. આમ જો આ જીવડા વચ્ચે આવે છે.
અમારા ઘરનો જોકર છે આ જોકર.
છોકરીઓ જો
હવે બેન કરનું
માર પાછી એમ કે પાછી એમ કહે છે કે ઓશીકું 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 આપો નહીં કહું કેમ
સુકૂન.
કેવું લેવાય? બેન ને હુવા નથી દેતી.
બેન ને હુવા નથી દેતી કે.
1 hour later.
તો મનીષા ને પરી બંને ઘરે પહોંચી ગયા છે અને ઘરે ઘરે પહોંચતાની સાથે જ રસોડામાં કામ કરવા લાગ્યા છે બંને. વાહ ભાઈ વાહ.
તો મમ્મીએ શાક મૂકી દીધું છે, હું લોટ બાંધું છું અને મારે ખાવા છે મરચા, ભરેલા મરચા. તો મમ્મી સાદા બનાવતા હતા, પણ મેં કીધું કે મમ્મી
એ તો ઠીક છે, પણ શાક શેનું છે?
શાક શેનું છે મમ્મી? વટાણા બટાટા,
સબકા ફેવરેટ આલુ.
શાક આવું નથી હો, બટેકાનું વટાણાનું કરીને
આલુ મટર.
કે આલુ મટર.
એ વનિતા, આ જો તો આ કેવું લાગે છે? લગભગ ઝુડિયોમાં જ છે, કાલે મળે ને તો લઈ લેજે આ વન પીસ.
હા, માર માટે લઈ લે, તું લઈ લે.
હા, thank you, thank you.
મારા માટે નહીં, તને સજેસ્ટ કરું છું, લેવું હોય
લઈ લઈશ, લઈ લઈશ.
હા, તો મને લઈ દે.
One piece.
તારી માટે નહીં, મારી માટે.
મનીષા, તું મમ્મીને મદદ કરે, જલ્દી બની જાય મરચા.
9 વાગ્યા લે ને.
નહીં, વનિતાને એવું નહીં લઈ દે.
કેટલું મસ્ત લાગે છે, જો ને.
પાણીપુરી,
હવે એવું કહેવાનું ન હોય, પાણીપુરી ખાઈને આયા.
લોટના ડબ્બો લાવીને તને ખાવાનું ખાઈ લઈએ.
પાણીપુરી
ઘણી આવડે સામું જોયો, સારી જ લાગો છો તમ તાર.
મમ્મી દાંત કેમ કાઢો?
હું તાર સામે જોતી ઉપર જોતી હશે તો ડાકણ જેવી લાગતી હશે.
મને કાઢો તો દાંત.
આંખું બંધ થઈ જાય મમ્મીની.
ભલે દાખલ છે લે ને
તમને નથી કહેતી, તમને થોડી કઈ ડાકણ કહું, તમે મમ્મી છો.
મારા મમ્મી તો તમને થોડી કે દાખલ કહું એમ.
ડબ્બે
આ રોટલો ને
મનીષા કહી ગઈ હતી મમ્મી બોર તળાવ, પછી જગાડી નહીં એને,
કાલ ઝુડિયો જ છે હો, કાલ ચેક કરી દેજો.
બોલો હું
એટલે વાર લાગી. પછી એમ લેવા રહ્યા, એને લેવા રહેવાનું હતું ને કે મૂકીને આવવાનું હતું.
આ ક્યાં તો જોયું ના લાગે.
સ્ટેટસ બોલા ઈ જોયું તે?
સ્ટેટસ it's status.
તે હું કયું હતું એમાં બોર તળાવ વાળું સ્ટેટસ મેં કઈ જોઈ લીધું તમે?
હા, 6 વાગ્યાનું હતું.
તમે 6 વાગ્યાનું કાંઈ નતું, 7 વાગ્યા ત્યાં પહોંચ્યા, સાડા
ટાઈમિંગ નથી નાખ્યું, ટાઈમિંગ નાખ્યું તું.
6 વાગ્યાનું હોય તું જોજે લે.
ના ના, પણ નાખ્યો ન તે 6 વાગ્યા નાખી ગયા ઘરેથી એટલે
હા, 6 વાગે હા.
મમ્મી છે પરી.
પેલા કે નથી જાવું, પછી કે જાવું છે.
પછી ગયા. હા, હું વહેલા ગયા તો તમે આવે ને
આમે હારે લઈ ગયો તો સારું.
એ પરી
સારું
મનીષા આંખમાં વગાડો છો, આંખી નાખ ને.
જો મની
પેલા કપડા આવી.
કંદા મનીષા
હાલ હવે ઊભી થઈ.
પડી જાય બહાર. ચુંદડી પહેરીને આવતી રહી છે.
થઈ હમ તમ કે છે ને જોકર એમ
ડાન્સ તો હું જોકર
અમાર ઘરનો જોકર છે, અહીંયા ફોનમાં ચાલુ કરી દીધો કે અને એ ડાન્સ કરે ને એમ બધા એને જોઈએ છે.
જો. હા, રતન જ ગાય છે.
અને ગુજરાતી હિરોઈન બનાવવાની એ અમારે છે.
તું બન, હું તો બોલીવુડ છું.
બોલીવુડ હિરોઈન હો.
તું કૃષ્ણ ભગવાન જેવો લાગે.
એ મારો વાળ
એ મોડલ આવે છે.
કૃષ્ણ ભગવાન
એ મારે વાળ એવા એ
હા, એટલે કહું આકડી.
ચાલ સની, તને ભી તારું ભી રોલ.
મારે નથી આવો આમ જા.
મારી સહેલીનો, બેસ્ટ ફ્રેન્ડનો.
આમ પણ છોકરી છોકરો થોડી કે છોકરો.
તો હું તને શીખડાવીશ ને. ચાલ, લાઈક એસે.
તો રાસગીત બતાય.
હવે ઈ સ્ટાઈલ પાછું આમ પછી આમ બેસીને કરવાનું.
દર્શકો દર્શકો વેશભૂષા. આ મમ્મી તો મોજા હરખા કરવા આ દર્શક.
હું આ કેરેક્ટરમાં હું હાલે.
બહુ પૈસા, બહુ પૈસા.
પછી હાથ પકડ. પછી લાઈક એસે. અલી આ સ્ટેપ સ્ટેપ કપાઈ નાખાયો મને.
મન ચાલુ કર દે તો નીચે વાળો હુઈ જાય કર દો.
એ હવે આવશે, હવે લાગી છે. હાલ કર. કર. મારા ઘરે આ સ્ટેપ આયો.
દાલ ને ટીપને ટચ કરીને આમ.
ભાભી આ જાઓ.
ઓ ભાભી માં,
માર
જવા દો, આને નથી લાગતો મયુરમાં
હું તો થાકી ગયા જોજો.
ભાભી માલ, ભાભી માલ
મયુર.
તું એ કેરેક્ટર ખાસું તાર હાથ તે મને માર્યું ને કેવો હથોડા જેવો છે.
કોણ?
Thank you. હું આનાથી જ પીળ્યો ખોડું.
મનીષા કે તારા હાથે થોડા જેવો
આવું તું ક્યાંથી બધું શીખ્યો છો? તું આવો હતો ને.
આવાન મનીષે શીખવાડ્યું બધું, અઠવાડિયામાં બધું શીખવાડ્યું.
મનીષા કે તારા હાથે થોડા જેવો છે એમ કે એનથી ખીલી કોડો છું. આમને તો મૂવી ચાલુ કરી દીધું છે.
ધીરે ખીલ્યો પડે. હાલો જો.